લોકસભા ચૂંટણી પહેલા જનતાનો મિજાજ કેવો છે, જનતા કેવા ઉમેદવારને પસંદ કરશે, ચૂંટણી પહેલા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને ઉમેદવારને લઈને મત આપશે, એ તમામ મુદ્દે જનતાનો મિજાજ જાણીશું. નારણપુરા વિસ્તારના લોકો શું કહી રહ્યા છે, સાંભળીએ.
લોકસભા ચૂંટણીની હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે બંને પાર્ટીઓ મતદારોને રીઝવવા માટે અલગ અલગ પ્રયાસ કરી રહી છે. પરંતુ મતદારો શું વિચારી રહ્યા છે, મતદારોનો શું મૂડ છે તે જાણવા માટે વીટીવીની ટીમ આવી પહોંચી છે નારણપુરા વોર્ડમાં. તે લોકોના મત કેટલાક મતદારો આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું. નારણપુરા વોર્ડ ગાંધીનગર લોકસભા વિસ્તારમાં આવે છે. મતદારોનો શું મૂડ છે તે તેને લઈને વાત કરીશું. શું કહેશો દાદા, લોકસભા ચૂંટણી આવી રહી છે, ઉમેદવારો પાસે શું અપેક્ષા રાખી રહ્યા છો?
અબકી બાર ચારસો પાર. અમે એવું ઈચ્છીએ છીએ કે ભાજપ જ ફરીથી ચારસો સીટ મેળવે, પણ અહીંયાના જે નારણપુરાના જે પ્રશ્નો છે, જેવા કે ટ્રાફિકના છે, પછી ટ્રાફિક કંટ્રોલ છે, નાના મોટા જે પાણી માટેના પ્રશ્નો છે, એનું સોલ્યુશન અત્યારે જે ઉમેદવાર ઊભા છે એ એનું કંઈક રસ્તો કરી આપે.
શું કહેશો, ગાંધીનગર લોકસભા બેઠક પરથી અમિત શાહ ભાજપ તરફથી ઉભા રહ્યા છે અને કોંગ્રેસ તરફથી સોનલ પટેલ ઉભા રહ્યા છે. કેવો વિકાસ થયો છે છેલ્લા પાંચ વર્ષમાં આ વિસ્તારમાં?
આ વિસ્તારમાં વિકાસ તો બહુ સરસ થયેલો છે, એમાં કોઈ નથી, પણ અમિતભાઈ શાહનું કામ પણ બહુ સરસ છે. આ વિસ્તારનો અબકી બાર ચારસો કે પાર, ચારસો ની ઉપર સીટ આવશે જ, આવશે ને આવશે જ. હંડ્રેડ પર્સન્ટ ચારસો ઉપર સીટો આવશે જ.
હજુ કેવો વિકાસ તમે જોઈ રહ્યા છો? ઉમેદવારો પાસે હજુ પણ કેવો વિકાસની અપેક્ષાઓ રાખી રહ્યા છો?
વિકાસ માટે તો સાહેબ એક વસ્તુ કહીએ કે જ્યાં જ્યાં બ્રિજ બનાવે છે, બ્રિજની સાઈડનો રસ્તો પહેલા એ લોકોએ ક્લિયર કરવાનો હોય અને પછી બ્રિજ બનાવે તો વેલ એન્ડ ગુડ છે. કારણ કે બ્રિજની સાઈડનો જે રસ્તો છે એ રસ્તો તમે જુઓ ઉબડ ખાબડ કે જ્યાંથી મેક્સિમમ વાહનો જતા હોય છે. એ અમારો એક જ છે કે જ્યાં બ્રિજ તમે બનાવો છો એ બ્રિજની સાઈડના બધા જ રસ્તા પહેલા ક્લિયર કરીને પછી બ્રિજ બનાવો, એ વિકાસ કરો તો વધારે સારું છે.
શું કહેશો, લોકસભા ચૂંટણી આવી રહી છે, કોંગ્રેસ ને ભાજપ બંને મતદારોને રીઝવવા માટે અલગ અલગ ગેરંટીઓ પણ બહાર પાડી રહી છે. કઈ ગેરંટીને જોઈને તમે મતદાન કરવાના છો?
આપણે ભાજપ સરકારને જ વોટ આપવાનો છે અને ભાજપ સરકાર જ જોઈએ, બીજી કોઈ સરકાર જોઈએ નહીં. ભાજપ સિવાય કોઈ આપણા માટે હિતકારક નથી. તે જે આપણે મેડિક્લેમનો જે આપણને આયુષ્માન કાર્ડ છે, એ બધી ઘણી સેવાઓ આપે છે, એના માટે ભાજપ સરકાર જ જોઈએ આપણે.
શું કહેશો, યુવાન છો, યુવાન તરીકે ઉમેદવારો પાસે શું અપેક્ષા રાખી રહ્યા છો અને હજુ પણ ઉમેદવારોએ અથવા નેતાઓએ યુવાનો માટે કેવા ડેવલપમેન્ટ કરવા જોઈએ?
યુવાનો માટે હું એક માનું તો સૌ સૌ પ્રથમ જે પ્રકારનું મેટ્રો જે ટ્રેન ચાલુ કરી, સપોઝ વસ્ત્રાલથી કોઈ બી માણસને આવવું હોય અને એની જોબ એસજી હાઈવે સાઈડ હોય કે નજીકમાં કે દૂરની સાઈડ ગમે ત્યાં હોય તો પણ ટ્રાફિકના એ નિયમ પ્રમાણે એ જલ્દી પહોંચી શકે છે. એ ભારત સરકારે મેટ્રો માટે બહુ સરસ કામ કર્યું છે. બીજી વસ્તુ કે જે હાઈવે જે બી લેટ આમ પહોંચે કે પણ જે એસજી હાઈવેથી આખા જે પટ્ટાનો જે રોડ બનાવ્યા છે એ બી બહુ સરસ, બધી રીતના વ્યવસ્થિત અને સારો વિકાસ કર્યો છે. અને મેઇન વસ્તુ આયુષ્માન કાર્ડ, જેમાં કોઈ બી ગરીબ માણસ હોય જેને મોટી તકલીફ હોય, પાંચ લાખની અંદરની સહાય, અને એ મારા માટે બહુ દસ લાખની સહાય જે છે એ બહુ મોટી વસ્તુ છે અને એ મને બહુ ગમી છે ભારત સરકારની, એ મને દિલથી બહુ ગમી છે. અને ભાજપ સરકાર જ જોઈએ, બસ. જે જોયેલું છે એ કહેવાનું સાચું, બસ.
ચોક્કસથી લોકો સરકારથી સંતુષ્ટ છે તેવું જોવા મળી રહ્યું છે. શું કહેશો, ઉમેદવારો પાસે શું અપેક્ષા રાખી રહ્યા છો? હજી કેવા ડેવલપમેન્ટ તમે ઈચ્છો છો?
ભાજપ સરકારે છેલ્લા વીસ વર્ષથી Ahmedabad માં, ગુજરાતમાં બહુ સારું કામ કર્યું છે અને હજી પણ સારું કામ કરતી રહી છે. અમે ઘણા સંતુષ્ટ છીએ ભાજપ સરકારથી. આમ જોવા જઈએ તો ભાજપની સામે અત્યારે બીજા કોઈ પક્ષમાં કોઈ સારા ઉમેદવાર પણ નથી. એનું કારણ જ એ છે કે કામ બોલે છે ભાજપનું. ભાજપે તમે જોવા જાઓ તો આજે Ahmedabad ની તો આખી શકલ બદલી નાખી છે. ડેવલપમેન્ટ તરીકે રોડ છે કે રિવરફ્રન્ટ બનાવ્યું છે, મેટ્રો છે, બીઆરટીએસ ટ્રેન છે અને હવે સૌથી મોટામાં મોટો પ્રોજેક્ટ અત્યારે બુલેટ ટ્રેનનો ચાલી રહ્યો છે. એ બધા જ ડેવલપમેન્ટ ભાજપના થકી જ થયા છે. તો ભાજપને એક ભાજપ ઉપર એક વિશ્વાસ છે પ્રજાને અને એના લીધે જ ગુજરાતમાં આજે બીજું કોઈ પક્ષ સામે ઊભું રહેવા ઊભું ટકી શકે એવું કંઈ છે નહીં. અને મને એવું લાગે છે કે નેક્સ્ટ હજી વીસ વર્ષ સુધી ભાજપ જ રહેશે, બરાબર. અબકી બાર પણ ડેફિનેટલી ચારસો પાર જ છે ભાજપ, બરાબર. અને અમે એવું ઈચ્છીએ છીએ કે ભાજપ સારું કામ કરતું રહે અને ડેવલપમેન્ટ, ઇન્ડિયાના ડેવલપમેન્ટમાં અને વર્લ્ડમાં ભાજપને ભાજપ જ આપણને આપણા દેશને આગળ લાવે.
કોંગ્રેસે પાંચ જેટલા ન્યાયને લઈને ગેરંટી આપી છે, યુવાનોને રોજગારી આપવાની વાત કરી રહ્યા છે, તેને કઈ રીતે જોવો છો?
કોંગ્રેસે ઘણી બધી ગેરંટીઓ પહેલાં પણ આપેલી છે, પણ અત્યારે પણ આપણે જોઈ રહ્યા છે કે જેટલી જેટલા કમિટમેન્ટ કોંગ્રેસ કરે છે એમાંથી કેટલા કમિટમેન્ટો એ પૂરા કરે છે. આજે ભાજપે અહીંયા જે રીતનું ડેવલપમેન્ટ કર્યું છે એ પ્રમાણે વ્યવસાયની તકો અને નોકરીની તકો ઓલરેડી ઊભી થઈ ગઈ છે. લાઈક તમે મેટ્રો જુઓ, આજે મેટ્રો આવવાથી કેટલા લોકોને નોકરી મળી છે. આજે આજે તમે બુલેટ ટ્રેનનો જે આટલો મોટો પ્રોજેક્ટ છે તો એમાં કેટલા લોકો કામ કરી રહ્યા છે. એ બધા પ્રોજેક્ટના લીધે જ લોકોને વ્યવસાયની અને નોકરીની તકો મળી છે, જે આજ સુધી મેં જોયું નથી કે કોંગ્રેસે આપી હોય.
ચોક્કસથી મતદારો સરકારથી સંતુષ્ટ હોય તેવી વાત કરી રહ્યા છે. શું કહેશો, કોંગ્રેસ જે ગેરંટીની વાત કરે છે એ ગેરંટીને કઈ રીતે જોવો છો અને વાયદાઓ જે કરે છે એ પૂરા થાય છે ખરી?
કોંગ્રેસના કોઈ જ વાયદા હજુ સુધી એ લોકોએ પૂરા કર્યા નથી. છેલ્લા સાઠ અગાઉના મોદી સાહેબનું સરકારનું શાસન જે વીસ બાવીસ વર્ષથી હતું, એ પહેલા કોંગ્રેસ સરકાર જ હતી. ચાલીસ વર્ષ સરકાર કોંગ્રેસે જ રાજ કર્યું છે, પણ એ સરકારમાં કામો કેટલા થયા હતા અને અત્યારના કેવા કામો થયા છે એ કોઈ પણ વ્યક્તિને તમે પૂછી શકો છો. કોઈ પણ વ્યક્તિને તમે પૂછી લો કે પિસ્તાલીસ વર્ષમાં એ લોકોના ઘર ભરાયા છે, જ્યારે ભાજપ શાસનમાં ભાજપ પબ્લિકનું કામ કરેલું છે અને રોડ બધી જ રીતનો વિકાસ ભાજપ સરકારે કરેલો છે. બીજું એક હું તમને કહી દઉં સાહેબ, હું અત્યારે ઇન્ડિયા Ahmedabad ની વાત નથી કરતો, હું હમણાં જ રિસન્ટલી જમ્મુ કાશ્મીર ફરીને આવ્યો છું. જમ્મુ કાશ્મીરની અંદર મોદી સાહેબનું અને ભાજપ સરકારનું કેવું છે માન એ તમને જણાવેલું. એક સામાન્ય નાનો કિસ્સો છે કે મારી ગાડી એક શિવખોડી શિવખોડીના મંદિર પાસે મારો ડ્રાઈવર સાઈડમાં મૂકીને જતો રહ્યો હતો અને સીઆઈએસએફ વાળાએ એવું કીધું કે આ ગાડી કોની છે. ત્યારે હું ગાડીમાં બેઠો હતો, કારણ કે હું અઢીસો પગથિયા હતા એટલે હું દર્શન કરવા નતો જઈ શક્યો, તો હું ગાડીમાં બેઠો હતો. તો મેં સીઆઈએસએફ વાળાને એવું કીધું કે સર, મારો ડ્રાઈવર ગાડી ઉપર દર્શન કરવા જતો રહ્યો છે, પણ હવે ગાડી હટશે નહીં. તો એને મને બહુ જ ડ્રાઈવરને કે હું મારીશ ને આમ કરીશ ને એસા કર દૂંગા. મને બોલા ઠીક હે સર. પછી એમને મને પૂછ્યું કે તમે આપ કહાં સે આયે હો? મેને બોલા સર મેં gujarat સે આયા હું. तभी वो सी I S F बोले कि वो आप मोदी जी के गांव से हो। वही सी I S F ने ऐसा बोला कि आप मोदी जी के गांव से हो, तो के ड्राइवर को बुला के उसने बोला कि भाई ये देख, मोदी जी के गांव से उनको कोई तकलीफ नहीं होनी चाहिए और सही सलामत उनको घुमाना और उससे उसको उनको अच्छी यात्रा करवाना। ऐसा जम्मू कश्मीर में भी मोदी जी का शासन है, मोदी जी का नाम वहां पे भी है, अमित शाह जी का भी नाम वहां पे है। इसीलिए मैं बोल रहा हूं कि अब भी अब की बार ચારસો ની પાર જ જોઈશે અને મોદી સરકાર જ આવવી જોઈએ.
ચોક્કસથી લોકો સરકારની જે વિકાસ છે, સરકારનો વિકાસ છે તેનાથી સંતુષ્ટ છે અને આગામી સમયમાં પણ ફરી ભાજપની સરકાર આવે તેવી તે લોકો અપેક્ષાઓ રાખી રહ્યા છે. કેમેરામેન શૈલેષ ચાવડા સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.